મહાકુંભમાં મૌની અમાવસ્યા પર સ્નાન કર્યા પછી હવે પાછા ફરવાની દોડ શરૂ થઈ ગઈ છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઉત્તર રેલવેએ આજે બપોર સુધીમાં વિવિધ રૂટ પર એંસી વિશેષ ટ્રેનો ચલાવી હતી. આજે એકસો નેવું અન્ય ટ્રેનો ચલાવવાની તૈયારીઓ છે. કુંભ સ્નાન પછી ભક્તો રેલવે સ્ટેશન તરફ આગળ વધી રહ્યા છે, તેથી સ્ટેશનો પર પણ ભીડનું દબાણ વધ્યું છે. આ ભીડને કાબૂમાં લેવા માટે રેલવેએ આજે બપોરે વાગ્યા બાર વાગ્યા સુધી એંસી વિશેષ ટ્રેનો ચલાવી હતી. રેલવેના જણાવ્યા અનુસાર આ ટ્રેનો દ્વારા મોટી સંખ્યામાં લોકો પોતાના ઘરે પરત ફર્યા છે. જો કે મહાકુંભ મેળામાંથી હજુ પણ મોટી ભીડ બહાર નીકળીને સ્ટેશન તરફ જતી જોવા મળે છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રેલવેએ આજે એકસો નેવું વધારાની વિશેષ ટ્રેનો ચલાવવાની તૈયારી કરી છે. આ બધી ટ્રેનો અલગ અલગ સમયે અલગ અલગ રૂટ પર દોડશે. અત્યાર સુધીમાં ઉત્તર મધ્ય રેલવેએ પચાસ વિશેષ ટ્રેનો ચલાવી છે, જ્યારે ઉત્તર રેલવે દ્વારા તેર ટ્રેનો અને ઉત્તર પૂર્વ રેલવે દ્વારા વીસ ટ્રેનો દોડાવવામાં આવી છે. બપોરે બાર વાગ્યા સુધીમાં એંસીથી વધુ ખાસ ટ્રેનો ચલાવવામાં આવી છે. Bureau report, Janadesh news, Prayagraj.